નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ પાંચ સ્વાધ્યાયપોથી ભાગ બે માં હિન્દીનો પાઠ બે ગિનતી તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પ્રશ્ન એક, નિમ્નલિખિત અંકો કો શબ્દો મેં લીખીએ. પ્રશ્ન બે, નિમ્નલિખિત શબ્દ સંખ્યા કો અંકો મેં લીખીએ. પ્રશ્ન ત્રણ, નીચે દી ગઈ સંખ્યા કો પઢીએ, સમજીએ ઓર લીખીએ. એટલે કે એને આપેલું છે એને તમારે લખવાનું છે. પ્રશ્ન ચાર, સહી જોડ મિલાઈએ. પહેલામાં આવશે બ, બીજામાં જ, ત્રીજામાં ક, ચોથામાં છ, પાંચમામાં ચ અને છઠ્ઠામાં ઘ. પ્રશ્ન પાંચ, જે સાચું હોય તેના સામે સાચાની નિશાની કરવાની છે. તો પહેલામાં આવશે ઉનત્રીસ, બીજામાં આવશે સૈંતીસ, ત્રીજામાં આવશે ઉનચાસ, ચોથામાં આવશે તેઈસ, પાંચમામાં આવશે અડત્રીસ. પ્રશ્ન છ, અંકો કો જોડકર ચિત્ર બનાવીએ ઓર રંગ પૂર્ણ કીજીએ. તો લાઇનમાં તમારે એકથી બે, બેથી ત્રણ, ત્રણથી ચાર એ પ્રમાણે ક્રમ પ્રમાણે જોડવાના છે અને પછી એમાં રંગ પૂરવાનો છે.